અર્જુન ભગવદ્ ગીતાના પ્રારંભમાં ભગવાનને જ પ્રશ્ન કરે છે. ત્રણ વાર ગીતામાં અર્જુને પૂછ્યું, પ્રભુ મારા માટે સૌથી ઉત્તમ શ્રેય શું છે? શ્રેય એટલે મારું જે આત્મકલ્યાણ થાય એવું મારે શું કરવું જોઈએ? તો આપણને આ જીવન મળ્યું છે ને એ આપણા શ્રેયને જાણવા માટે છે. અને ભાગવતનો પણ પહેલો પ્રશ્ન એ છે, કિમ શ્રેય? મનુષ્ય જીવનનું પરમ કલ્યાણ કરી શકે એવું કાર્ય કયું છે? કારણ કે અસલી સ્વરૂપ આત્મા છે, તો એની પ્રસન્નતા થાય એવું કંઈક કરવું જોઈએ. નહીં એક ઉપનિષદમાં એક સુંદર ઉદાહરણ છે. એક ભાઈને પક્ષી પાળવાનો શોખ, પોપટ લાવ્યો, સરસ મજાનો બજારમાંથી એક પોપટ લાવ્યો અને એની હાટું એક પાંજરું બનાવ્યું. પાંજરું બનાવ્યું સોનાનું. અને પછી એને થયું કે હજી આમાં જામતું નથી કે આમાં હીરા જડાવો એટલે એવો હારા હારા ડાયમંડ લાવ્યો, બધા લગાવ્યા એમાં. અને પછી રોજ સવારે પોતું લઈને મંડી પડે પાંજરાની સફાઈ કરવામાં. પાણીથી ધોવે, પાછું કપડાથી લૂછે, પાછું કંઈક દાગ રહી ગયું હોય ત્યાં લૂછે, ધીમે આમ બધું ચકાચક. આટલું મોંઘું પિંજરું બનાવ્યું છે, પણ ઓલો પોપટ અંદર હતો ને એની ઉપર ધ્યાન ન રહ્યું. પાંજરામાં ધ્યાન રહ્યું, પોપટ મરી ગયો. ગયા. હવે આવું કદાચ કોઈને તમે જોવો, કોઈના ઘરે આવું કોઈ કરતું હોય, તમે શું કહો એને? ગાંડો છે, એટલે મૂરખ છે કે પેલું પક્ષી અંદર છે એને ખાવા દેવાનું હતું, એનું ધ્યાન રાખવાનું હતું, પાંજરાની સફાઈ કરવાની. શરીર જે છે ને એ પાંજરું છે અને અંદર જે પક્ષી છે ને એ આત્મા છે. પણ હવે એવું છે કે દેખાતું નથી, આત્મા દેખાતો નથી, એટલે એ પાંજરું દેખાય છે બહારથી, તો એની સેવામાં લાગ્યા છે. બસ આ શરીરને ખવડાવો, નવડાવો, કપડાં પહેરાવો, તૈયાર કરો, કંઈક બહાર લઈ જાઓ, પાછું લાવો, હુવડાવો, થાકી જાય વળી પાછું જગાડો, વળી બાથરૂમમાં નાખો, પાછું સજાવીને બહાર કાઢો. આ જ ધંધો રોજ ડેઈલી કરીએ. પાંજરાની આની જ સેવામાં આપણે લાગ્યા છે. વળી એમ થાય કે થોડુંક વજન વધી ગયું તો કે ઘટાડો, ઘટી ગયું વધારો. આ આ જ પ્રવૃત્તિઓ છે ને. રાત દિવસ વ્યક્તિ શરીરના વિષયમાં વિચાર કરે છે. શું કામ? તત્વ નથી જાણતો કે એક દિવસ આ રાખ થવાનું છે. આને ગમે એટલું સજાવો, ગમે એટલું આનું પોષણ કરો, આનો નાશ થવાનો એક દિવસ નિશ્ચિત છે.
અસલી તત્વ જે છે ને એની અંદર જે આપણે પોતે છીએ, આપણી આઈડેન્ટિટી ખબર નથી આપણને. કેમ? કારણ કે અનંત જન્મોના જે દોષ આવ્યા છે અંદર, જે કલમશ લાગ્યા છે ને, એટલે એ ચિત્ત જે છે આપણું, એની ઉપર ધૂળ જામી ગઈ છે. એટલે કોઈ ઘર છે, વીસ વર્ષથી બંધ પડ્યું છે અને એમાં એક અરીસો લાગ્યો હોય અને એ અરીસાને સામે જઈને તમે ઊભા રહ્યો, આપણું પ્રતિબિંબ દેખાય? કેમ? ધૂળ છે ને. પણ એ ધૂળને સાફ કરી નાખો, અરીસો ક્લિયર થઈ જાય તો દેખાય. આપણું ચિત્ત જે છે ને એ અરીસો છે, એક દર્પણ છે. ચૈતન્ય મહાપ્રભુ કહે છે, ચેતો દર્પણ માર્જનમ. આ ચિત્તરૂપી દર્પણ જે છે ને એને સાફ કરવાની જરૂર છે. એની સફાઈ થાય તો એમાં પોતાનું સ્વરૂપ દેખાય. હું આ નથી, જે હું માનું છું એ હું નથી, હું કંઈક અલગ તત્વ છું. અચ્છા, સફાઈ થાય કેવી રીતે? એ સફાઈ થાય સત્સંગ દ્વારા, ભગવાનના નામ દ્વારા, ભગવાનની કથાઓ દ્વારા. અને આપણે ક્યારેય અભ્યાસ કરતા નથી, એટલે ઓલું ઓર ધૂંધળું થતું જાય. હરેક જન્મમાં એની ઉપર ઓર ધૂળ લાગતી જાય છે, અને એટલે પિક્ચર ધૂંધળું થતા થતા હવે હાવ દેખાવાનું જ બંધ થઈ ગયું. ત્યારે આપણે માનવા લાગીએ કે હું આ શરીર છું. અને પોતાને શરીર જ્યારે માની લઈએ છીએ ત્યારે આપણા કાર્યો પણ એ શરીરના કેન્દ્રમાં જ હોય. રાત દિવસ આની જ ચિંતા હોય, અને આની હારે પછી આના સંબંધી હોય એની. ચાલો આપણું થઈ ગયું, હવે હવે પરિવારનો વિચારો, એનુંય થઈ ગયું તો સોસાયટીનું વિચારો, એનુંય થઈ ગયું તો એરિયાનું વિચારો, એનુંય થઈ ગયું તો સમાજ, જાતિ, રાષ્ટ્ર, એને એક પછી એક લેવલ ઉપર. અને આનું કારણ શું છે? આનું કારણ અજ્ઞાન છે. પોતાના સ્વરૂપની જાણકારી નથી ને, એટલે આવી બધી સેવાઓ ગોતે પછી વ્યક્તિ. એને ખબર નથી અસલી સેવા જે છે ને એ ભગવાનની સેવા છે. આત્મા દ્વારા પરમાત્માની સેવા કરવી આ અસલી ધર્મ છે. પણ એને એમ લાગે કે હવે આપણે પરિવારનું, સમાજનું તો કરી લીધું, તો હવે ઉપલા લેવલે જ આવી. અને આવી સેવાઓ અંતે મૃત્યુમાં પરિણમે છે. આનો આનો બીજો કોઈ એન્ડ નથી. અને આપણે પછી એવું માનવા લાગીએ કે નહીં, આ બહુ જરૂરી છે, આ હોવું જ જોઈએ, સમાજ માટે આ જરૂરી છે. પણ જુઓ, આખો સમાજ જ જ્યારે અજ્ઞાન બાજુ જઈ રહ્યો છે ત્યારે કોણ કોને સલાહ આપવાનું છે? અને એટલા માટે તમે જે કથાઓ જુઓ ભાગવતની અંદર, તો કોઈ રાજા છે અને રાજા જ્યારે રાજ્યમાંથી નિવૃત્ત થાય યુવાન વયમાં રાજ્ય કરતા હોય ને નિવૃત્ત થાય ને એટલે એના જીવનનો એકમાત્ર લક્ષ્ય હોય પોતાના શ્રેયને પામવું. અને એટલે એ અનંત સુખ સંપત્તિઓને છોડી અને વનમાં વયા જતા. એક એક રાજાઓના ચરિત્ર જોવો તમે ભાગવતમાં. શું કામ? કારણ કે જીવનનો ચોથી અવસ્થાનો સમય જે છે એ આ પોતાના આત્મકલ્યાણ માટે છે. આની શરૂઆત તો બાળપણથી હોવી જોઈએ, ભાગવત કહે છે. પણ માની લો આપણને એવું લાગે કે નહીં, આ બધા કર્તવ્યો બહુ જરૂરી છે, સારું કરી લીધા, હવે હવે આત્મકલ્યાણમાં લાગવાનું હોય અને ત્યારે આપણે કંઈક આવી પ્રવૃત્તિઓ શોધતા હોય. કેમ? હવે ઉંમર થઈ ગઈ, ટાઈમ જાતો નથી, તો શું કરવું? એ કે તો કંઈક ગોતો. આવું થાય ને? હકીકત કંઈ ગોતવાનું નથી, આ ઉંમરમાં બધું બંધ કરવાનું છે, આપણે નવું ચાલુ કરીએ છીએ. અજ્ઞાનના કારણે આવું થઈ રહ્યું છે, કારણ કે આપણી બધી પ્રવૃત્તિઓ શરીરની આજુબાજુ કેન્દ્રિત છે. અને એટલા માટે આપણે જે પ્રવૃત્તિ નવી શોધીએ છીએ એમાં પણ શરીરની જ સેવા છે. આત્મકલ્યાણનું કોઈ વસ્તુ દેખાતું નથી. એટલે જ્યારે પરીક્ષિત મહારાજ રાજા બન્યા, મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું, યુધિષ્ઠિર મહારાજ રાજા બન્યા અને એમના પછી અભિમન્યુ, એનો પુત્ર પરીક્ષિત. આ પરીક્ષિત જ્યારે રાજા બન્યા તો એને શ્રાપ પ્રાપ્ત થયો છે. એક ઋષિનો અપરાધ કર્યો એણે, શમિકનો. તો શમિકના પુત્ર જે શ્રૃંગી છે એણે શ્રાપ આપી દીધો રાજા પરીક્ષિતને કે સાત દિવસની અંદર એક તક્ષક નામનો સર્પ આવશે, એ ડંખ મારશે અને એનું મૃત્યુ થઈ જશે. કેવલ સાત દિવસમાં પરીક્ષિત મહારાજને જ્યારે એને ખબર પડી કે ઋષિ દ્વારા મને શ્રાપ પ્રાપ્ત થયો છે, તો એણે શું કર્યું? આપણે હોય તો શું કરીએ? પહેલા વિચાર કરો યાર. આપણે હોસ્પિટલ ગયા હોય ને ડોક્ટર એમ કે તમારી પાસે હવે છ મહિના છે, લાંબો ટાઈમ, બે વર્ષ છે, હાલો અડધા ત્યાં જ મરી જાય આપણે પહેલા, બસ બે વર્ષ. આ સારું કહેવાય. જો કોઈને ખબર પડી જાય છે કે મારી પાસે કેટલો ટાઈમ છે ને, તો આ ભાગ્યશાળી વ્યક્તિ છે. કારણ કે જેને ખબર નથી પડતી, રાતે હુતા હોય તો નીકળી જાય છે. ઓલાને એટલી ખબર, એટલું પહેલા તો તૈયાર થઈ જાય કે મારે જવાનું છે. બાકી તો કોઈ માનતા જ નથી કે આપણે જવાનું છે. બધાને એમ જ આપણે પરમેનન્ટ છીએ.
હકીકત મહાભારતમાં એક એક સુંદર વાત છે. યક્ષ અને યુધિષ્ઠિરનો સંવાદ છે. તો યુધિષ્ઠિર મહારાજને સો પ્રશ્ન પૂછવામાં આવ્યા છે યક્ષ દ્વારા, અને એમાં એક પ્રશ્ન છે, કિમ આશ્ચર્યમ? આ જગતમાં નવાઈની વાત શું છે, આશ્ચર્ય શું છે? તો કે છે અહની અહની ભૂતાની ગચ્છંતી યમાલયમ. આ જગતમાં એક પછી એક જીવ યમરાજના દ્વારે જઈ રહ્યા છે, યમાલયમ. શેષા સ્થાવરમ ઈચ્છંતી, અને ઓલા જે શેષ જે વાહે વધ્યા છે એ એમ માને છે કે હું મરવાનો નથી. આજે ને તમે વિચાર કરો, કોઈ દી આપણે નક્કી કર્યું કે એક દી જવાનું છે આપણે, કેમ થાય? આમ નવરા બેઠા હોય એમ એકાંતમાં, કે વિચાર કર્યો ક્યારે? નથી કરતા, કારણ કે આપણે માનતા જ નથી નીકળવાનું છે. આપણને પરમેનન્ટ છીએ અહીંયા નથી, આપણે ટેમ્પરરી છીએ. ચાહવા છતાં આપણે કાયમ માટે નહીં રહી શકીએ અહીંયા. એટલે જો આટલા વ્યક્તિઓને મૃત્યુ પામતા જોઈએ છીએ છતાં આપણે એ સ્વીકારતા નથી કે મારે એક દી જવાનું. હા, ક્યારેક ક્યારેક માની લઈએ, સ્મશાનમાં બેઠા હોય, આપણી સામે કોઈ બળતું હોય ત્યારે વૈરાગ્ય આવે થોડોક મનમાં, ક્યારે એક દી આપણી યાદ દશા થવાની છે, એક દી આપણું યાદ થવાનું. અને જેવા સ્મશાન છોડવીને ત્યાં તો પાછા હતા નાન્યન. જે જ્ઞાન સ્મશાનમાં થયું એ સ્મશાનમાં જ પૂરું થઈ જાય નાન્યન. ઘણી વાર આપણે જઈએ તો સાંભળતા હોય, બધા વડીલો બેઠા હોય લાઈનમાં, જો આ જીવન છે એ કે કાંઈ સાર નથી આમાં, કેમ બધાને આમ જ જવાનું છે. જ્ઞાન એટલું આપણને એમ થાય ને કે આ ભજન જ કરશે હવે અહીંથી જાય એટલે. પણ આમ જેવો સ્મશાનનો ગેટ છોડે એટલે જ્ઞાન વૈરાગ્ય બધું નન્યન. ગરુડ પુરાણમાં એક બહુ સુંદર વાત છે કે વ્યક્તિને ક્યારેક ક્યારેક સારો વિચાર આવે. સ્મશાને ચાર જગ્યા બતાવી છે, એમાંથી એક આ છે સ્મશાન. સ્મશાનમાં એને બહુ હારા હારા વિચારો આવે, બહુ જ્ઞાનની વાતો થાય, અને આપણે એમ થાય ભારત વર્ષમાં આટલા બધા જ્ઞાનીઓ છે, આપણને ખબર જ નહોતી. સ્મશાને મળે આ બધા જ્ઞાનીઓ. પણ પછી જેમ જેમ સમય વીતતો જાય એમ મરનાર સ્વજન પણ ભૂલાતા જાય. જેમ જેમ સમય વીતે એ જ્ઞાન પણ વયું જાય, વૈરાગ્ય પણ વયો જાય. જો આ ટકી જાય ને તો કલ્યાણ થઈ જાય, ટકતું નથી. સ્મશાને ગર્ભે, જીવ ગર્ભમાં હોય ને જ્યારે, ત્યારે એને સારો વિચાર આવે. આવું ભાગવતમાં છે, તૃતીય સ્કંદમાં કપિલ ભગવાન કહે છે માતા દેવહૂતિને કે કોઈ જીવ ગર્ભમાં સાતમા મહિને જ્યારે એમાં જ્ઞાન શક્તિ પ્રગટ થાય ને ત્યારે ભગવાનને પ્રાર્થના કરે, પ્રભુ આ નરકમાંથી જો બહાર કાઢશો ને તો તમારો બહુ મોટો ઉપકાર થાય. ભગવાન કે પણ તને બહાર કાઢું તો કરીશ હું બહાર જઈ? ભજન કરીશ. હે, ભજન જ કરીશ. આપણે બધા કહીને આવ્યા છે એટલે જ આવવા દીધા જાય. મેં કીધું, તમે કીધું છે, એટલે આપણે અહીં બેઠા છીએ અત્યારે.
યાદ છે? નથી. એટલે સંત ભજનમાં સમજાવવું પડે એ તમે દીધેલા કોલ એને ભૂલી ગયા. આપણે કઈ ના આવ્યા છીએ ગર્ભમાં. પ્રભુ અહીંથી બહાર કાઢો ને એકવાર, ભજન સિવાય કંઈ કરવું નથી. ત્યાં અહીંયા દેખાણું, જમીનો હારી છે, મંડો લેવા ગયા, હે મચીન નાખો, ઈ શેરમાં નાખો, નામાં નાખો, ને તમે જિંદગી નાખી દીધી આખી. આમ આ કીધું, આ ગર્ભમાંથી આવ્યા તો આપણે ભૂલી ગયા હોય, એટલે આ શાસ્ત્ર કહે છે. આ કઈને આવ્યા છીએ. આજે મહાપુરુષો ભગવાનના અવતારો એ સમજાવે છે, આ કઈને આવ્યા છીએ, આપણે ભૂલી ગયા છીએ, આ દુઃખનું કારણ એ છે. હાલો, ગર્ભમાં વિચાર આવ્યો તો સારું હતું, પાછો ભૂલાઈ ગયો. અચ્છા, બીજો વિચાર કે છે, બીમારી આવે ને જ્યારે, ત્યારે બહુ સારો વિચાર આવે. અને જે જે જેને કોરોના થયો તો દાખલ થયા હતા એને પૂછો, રાતે બાર વાગતા કોઈ હોય નહીં આપણા બેડની આજુબાજુમાં, શું વિચાર આવતા ત્યારે? ભજન જ કરાય, બાકી આ કાંઈ નથી. જે જે હોસ્પિટલ ગયા છે ને હજી કોઈક જાતા છે એને પૂછજો, બીમારીમાં વ્યક્તિને બહુ સારા વિચાર આવે, કોઈનું ખોટું કરાય નહીં, કોઈ દી કોઈ દી કાંઈ ખરાબ કામ કરવું જ નથી આપણે. સુધી એ બેડ ઉપર હોય ત્યાં સુધી હારો થઈને આવે એટલે પાછો હતો એ નહીં, નથી ટકતો વિચાર. તો ગર્ભમાં વિચાર આવ્યો, ન્યાય નો ટક્યો. બહાર આવ્યા તો બીમાર થયા તો ન્યા વિચાર એક આવ્યો હારો, ન્યાય નો ટક્યો. ત્રીજો પુરાણે. પુરાણનો અર્થ છે કથામાં. આવી રીતે સત્સંગમાં ક્યાંક બેઠા હોય અને જીવનના ઉદ્દેશ્યની વાતો હાલતી હોય, ચર્ચાઓ હાલતી હોય, તો અહીંયા એમ કહેવામાં આવે કે ભાઈ આ ભજન કરવું જોઈએ જીવનમાં, આ જરૂરી છે. તો ઘડીક મનમાં એક કલાક માટે એમ થાય કે હા જરૂરી છે, ભજન કરવું જોઈએ. અહીંથી વળી પાછા ઘરે જાય, ભૂલી જાય, જે હોય કાલ પાછા હતા એ રૂટીનમાં. અહીંથી ઊભા થયા એટલે જ્ઞાન પૂરું. અહીંનું જ્ઞાન અહીંયા જ મૂકીને જવાનું, આપણે કાંઈ લઈ જવાનું, આપણે કોઈનું કાંઈ લેતા જ નથી. પણ લેવા જેવું એટલે લેવું જોઈએ, એ નહીં મૂકી દો અહીં નહીં. વિચાર સારો આવે સત્સંગમાં, કથામાં ક્યાંક બેઠા હોય, સારો વિચાર આવે, ટકતો નથી. અને આ ચોથું મૃત્યુ એટલે કે સ્મશાને. સ્મશાનમાં ગયા હોય ત્યારે એક વિચાર સારો આવે, એ ટકતો નથી. અને જેનું પરિણામ એ છે કે આપણે દુઃખ ભોગવીએ છીએ.